એનઆઇએફડી ચાંદખેડાના એન્યુઅલ ફેશન શોમાં બસો પચાસથી વધારે નવાં ડિઝાઇન લોન્ચ કરવામાં આવ્યા. એનઆઇએફડી ચાંદખેડા દ્વારા તેમના વિદ્યાર્થીઓ દ્વારા બનાવેલા ડિઝાઇન્સ લોકો સુધી પહોંચાડવાના હેતુસર annual fashion show fashion and I બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસોથી વધારે ડિઝાઇન સ્ટુડન્ટ્સના બસો પચાસથી વધારે ડિઝાઇન લેકમે ફેશનવીકની મોડેલ્સ દ્વારા રેમ્પવોક થકી રજૂ કરવામાં આવ્યા હતા. આ સાથે શહેરના એંસીથી વધારે ફેશન ઇન્ફ્લુઅન્સર્સ પણ રેમ્પવોક કરવા આ શોમાં જોડાયા હતા. એનઆઇએફડી ચાંદખેડાના ડિરેક્ટર વિશાલ મકવાણાએ જણાવ્યું કે અમારા માટે ખૂબ જ ગૌરવની વાત છે કે અમારા વિદ્યાર્થીઓએ બનાવેલા ડિઝાઇન લોકોને ખૂબ જ પસંદ આવ્યા છે. અમારો આ ફેશન શો કરવાનો મુખ્ય હેતુ એ છે કે આ પ્રકારના શો થકી વિદ્યાર્થીઓનો જુસ્સો વધે અને તેમને વધુ સારું કરવાની પ્રેરણા મળે. ફેશન ઇન્ડસ્ટ્રી બહારથી જેટલી સરળ અને ગ્લેમરસ દેખાય છે એટલી સરળ નથી, તેની પાછળ ખૂબ જ વધારે પરિશ્રમ રહેલો છે. આ ઇન્ડસ્ટ્રીમાં જો ક્રિએટિવિટી સાથે મહેનત કરવામાં આવે તો ખૂબ જ આગળ જઈ શકાય છે. અમે આવનારા સમયમાં પણ આ પ્રકારની ઇવેન્ટ્સ કરતા રહીશું, જેનાથી લોકોમાં ફેશનમાં આવતા નવા ટ્રેન્ડ વિશે જાગૃતતા આવે અને લોકોને એજ્યુકેટ કરીશું કે અલગ સિઝન, તહેવાર, કાર્યક્રમ, સેલિબ્રેશનમાં કયા પ્રકારના ફેશનને અપનાવવું જોઈએ જેથી વધુ સારું દેખાઈ શકાય.
કરવામાં આવ્યું છે એના વિશે
મારું નામ વિશાલ મકવાણા, Centre Director of N I F D Gandhinagar and N I F D Ahmedabad.
એક ખાસ કરીને આયોજન જે આજે કરવામાં આવ્યું છે.
આજનું આયોજન સર, અમે ફેશન શો અમારો આજે છે સિક્સટીન્થ એડિશન ફેશન શો થવા જઈ રહ્યો છે. આમાં અમે sustainable, avant-garde, global fusion, Indian heritage, આ બધી થીમની આપણે સ્ટુડન્ટ્સ થ્રુ આખું આયોજન કરેલું છે, જેમાં એકસો વીસ ઉપરના સ્ટુડન્ટ્સે એ એમણે સ્ટુડન્ટ્સે ડિઝાઇન કરેલું છે. લગભગ છ મહિનાથી અમે ફેશન શો માટે તૈયારી કરી રહ્યા છે અને એઝ વેલ એઝ અમારી જે ફેશન ઇન્ડસ્ટ્રી છે, જેમાં એવું કહી શકીએ કે fibre to fashion, fashion to fabric, fabric to foreign, એ રીતથી સ્ટુડન્ટ્સ જે છે એ આગળ વધી રહ્યા છે અને ઘણા બધા સ્ટુડન્ટ્સે આ ફેશન શોના દ્વારા એમનું ફ્યુચરનું પોતાનું પ્લેટફોર્મ પણ ઊભું કરશે અને પોર્ટફોલિયો પણ ડેવલપ થશે એના માટે.
સર, ખાસ કરીને વાત કરીએ તો કઈ રીતે આ જે છે જે જે કેટેગરી છે એમાં કોઈ ખાસ ઉપયોગમાં લેવામાં આવે એવું કંઈ ખાસ હોય?
સર, અમે આ વખતે એક એક અમે સસ્ટેનેબિલિટી ઉપર ખાસ વર્કઆઉટ વર્કઆઉટ કર્યું છે અને અવનગાર્ડ. તો આમાં અમારી એક થીમ છે જેને અમે જે એડ્સના પીડિત જે છે એના માટે એક અમે એક આખું સસ્ટેનેબિલિટી ફેબ્રિક ઉપર આખું એક વર્કઆઉટ કર્યું છે, જેનાથી ભવિષ્યમાં આપણે એક જે અત્યારે હ્યુમિડિટી અને જે અત્યારે એટમોસ્ફિયરમાં ગ્લોબલ વોર્મિંગના ઉપર અસર થાય છે, તો આપણે એ ગાર્મેન્ટ થ્રુ અમે ઇનિશિયેટિવ લીધું છે જે સ્ટુડન્ટ્સને ભવિષ્યમાં મોટિવેટ કરવા માગે છે કે આપણે ભવિષ્યમાં આપણે સસ્ટેનેબિલિટી ઉપર આગળ વધવું જોઈએ.
સર, આશરે કેટલા સ્ટુડન્ટે આની અંદર ભાગ લીધો છે અને કઈ રીતે એમની મહેનત રહી છે?
સર, આમાં અમારે એકસો વીસથી ઉપર સ્ટુડન્ટ્સે ડિઝાઇન કરેલું છે અને લગભગ છ મહિનાની મહેનતથી અમે આ આપણે લગભગ અત્યારે એકસો એંસી કે બસો જેટલા ગાર્મેન્ટ છે ડિઝાઇન કર્યા છે.
ઓકે.